દિલ્હીગેટ ચાર રસ્તા પાસે યુવતીને પાંચસો રૂપિયા આપી પોતાની સાથે આવવાનું કહેનારને યુવતીના પતિએ ચપ્પુ મારી રેંસી નાખ્યો હતો, જે દ્રશ્યો સીસીટીવીમાં કેદ થતા પોલીસે તેના આધારે દંપતીની ધરપકડ પણ કરી છે. બુધવારે રાત્રે દિલ્હીગેટ ચાર રસ્તા પાસે કટલેરીના દુકાન બહાર એક યુવક અને યુવતીએ અજાણી યુવકને માર માર્યો હતો. યુવકે અજાણ્યાને ચપ્પુ મારતા તેનું મોત નીપજવા પામ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ બનાવમાં બંને આરોપી પતિ અને પત્નીની ધરપકડ કરી છે. પોલીસે બનાવના આસપાસના વિસ્તારમાં તપાસ કરતા મરનારનું નામ ભાવેશ ઉર્ફે કાળો અમથુ દંતાણી હોવાનું અને પોતે છૂટક મજૂરીનું કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. અને પૂછપરછ કરતા મૃતકે ઝડપાયેલા આરોપી મહિલા દેહ વિક્રયનો ધંધો કરતી હોય. બુધવારે રાત્રે મૃતક ભાવેશે યુવતીને પાંચસો રૂપિયા આપવાની વાત કરીને પોતાની સાથે સંબંધ બાંધવા બોલાવી હતી. તે સમયે ભાવેશે યુવતીને ગુપ્તાંગ પણ બતાવ્યું હતું, જેથી તેનો પતિ ભાવેશને પકડીને માર મારવા લાગ્યો હતો. પતિ તેનો કહેતો હતો કે તું મારી સામે જ મારી પત્નીને ગુપ્તાંગ બતાવીને સાથે લઈ જવાનું કહે છે. પતિએ ભાવેશને ચપ્પુ મારી દેતા તે ગંભીર રીતે ઘવાયો હતો. બાદમાં યુવતી તેના પતિ સાથે ભાગી જવા પામી હતી. આખી ઘટના ઇમિટેશન કટલેરી શોપના માલિક કમલેશ ગુપ્તાની સામે બની હોવાથી પોલીસે કમલેશ કુમારને ફરિયાદી બનાવી દંપતી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી. Azhar Qureshi, G twenty news.